હા સાહેબ, બાલવાટિકામાં જાય છે, પણ અત્યારે વેકેશન છે એટલે ઘરે રમે બધા છોકરા ભેગા થઈને. વાડીએ રી એટલે આજુબાજુ વાળા છોકરા બધા ભેગા થયા હોય અત્યારે.
એટલે એવું તમારે લગે પછી આમાં નીચું એનું થાય પાછો રહી ગયો.
જો આ સાહેબ શું કે છે તને, જો છોકરો ભણવા જાય છે કે નહીં એમ કે છે.
જાઉં છું.
જાસ તું
અરે
હા,
આ બાજુ હોય અહીંયા નજીક.
આમાં શું છે ને આમાં શું દેખાય?
આઈડી તો
માં નામ એમાં દેખાય.
શું કરે છે પછીના નિશાળે જઈને?
ત્યારે હવે સર્ચ મારે ન આવે હું
ભણું.
શું ભણ તું?
હું એટલે બધું
ત્યાં ચોપડી હોત હોય એમ.
પણ તમે ઊંધું દેખાડો.
આમ આવડે મોબાઈલ સામું જો તું.
તો નથી ખબર પડે ને કે મને દેખાય. ચેનલનું નામ શું છે?
સોપડ્યું હોય.
હો,
ચેનલનું નામ આ
રમવાનું કઈ હોય કે ન હોય?
નિશાળની અંદર રમવાનું.
શું રમવાનું શું હોય ના?
લપસ્યા.
બીજું?
આમાં લોક થઈ
બીજા આમ ઘર ઘર પર એમ.
ગોળ ગોળ ફરે એવું?
બીજા બીજું હોત હોય.
બીજું શું હોય?
બીજું શું હોય?
બીજું હોય કઈક કે તો ખરો.
કાંઈ ના હોય.
આપડે સાપર કયું સાહેબ, આ સાયલા વાળું કે સાપર વેરાવળ? સાહેબ સાપર પણ નોકરી કરતા હતા એવું કે છે.
મગરીખડાથી આગળ આવે સાપર.
હા, એ સાપર આપડે એને કયું સાયલામાં આવે ને? એક વેરાવળ આપડે અહીંયા આવે ને રાજકોટ સાઈડ.
એ એ
હા, ડોળિયા પાસે જો આપડે મઘરીખડા થી આગળ આવે.
પપ્પા,
હા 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 સાહેબ, ઈ સાપર તો અમારે ઘણી વખત આવવા જવાનું હોય, અમારે પચાસ ટકા હગું રે સાપરમાં.
આ શું હો જાઓ.
ક્યાં હવે ગયો સાહેબ, તને જોવા માંગે છે, તું અહીંયા આવ.
જા જા.
ઓલિયાને દેખાડ કે આ સાહેબ તને
એક સાહેબ જયવીર હારે વાત કરે નિશાળના.
સિક્સ.
જયવીર હારે વાતું કરે લાઈવમાં સાહેબ.
કોણ? હા ભાઈ, અમારે સાહેબ છે, દેખાડા ને.
ભાઈ ચેનલમાં જો તું એમાં કોમેન્ટ જો પેલા લાઈવ ચાલુ પેલા માણસ ભાઈડન વાત જ ન હોય
હા, દેખાડ તો દેખાડ.
પપ્પા, પછી આમાં આ ફોનમાં દેખાય બે આ ઓલા.
દેખાય
ઓલાને દેખાડ કે આ ભાઈ અમારે છે.
નવી રે એમાં કોમેન્ટ ના ઢગલા પડ્યા સાહેબ.
હમ.
જયવીર ને બે તરફ વાતો કરતા
હા.
હવે થાકી રહ્યા સાહેબ.
ના સાહેબ કે છે
શું કે છે?
કે તમારે સાપર કોણ હગું છે એમ.
હે મારા માસી છે.
આપડે ઓલા મામા હોત રહેશે ને સાપર.
હા હા,
આ ઓલા ભાણાભાઈ મેઘાણી.
હા
આ यहाँ પર આવી ને પણ ઓલી.
હા રમેશ અટક તો નથી ખબર.
હા, ના આપડે સગું રે ને.
માર માસી ને યારે.
આમાં તો તમારું આવ્યું જ નહીં કાંઈ. આમાં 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 આવે.
આમાં આમાં નવી એલા તને ખ્યાલ તો હશે તારામાં આવે.
આપણે આપણે જો આ બધું પ્રકાશ નથી પડતો એટલું બધું તો આમાં બરોબર આવતું નથી જો. આપણે તું કસરત કરી બતાવ હાલ ઘડીક બધાને.
હા, હું મારે બે જણા છો શું તમે. હા, હસકાએ ઘટાડી દીધા માણસને સાહેબ સાહેબ કરી સાહેબે વી ગયા કમ કરા કરી. અસકા તારા લીધે સાહેબે વી ગયા કમ કરા કરી રેવા દ્યો આ ભાઈ.
હા સાહેબ, એને તો ઓળખી.
ક્યાર નો એ ઓલા હારે વાતો કરે છે.
હા, હતા હતા, હા, રેડી રેડી.
ઝવેર ને બે ક્યાર ના વાતો કરે છે. અટકાળે આ પડે.
પછી હોય તો પછી ભલે મને ચાલુ હતા હતા કરતો હારું.
નીચે.